થરાના વિનય વિદ્યા મંદિર ખાતે તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. થરા વિનય વિદ્યા મંદિર ખાતે તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. કાંકરેજ તાલુકાના થરા ખાતે આવેલ વિનય વિદ્યા મંદિર ખાતે બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ વધે અને કલા પ્રત્યે જાગૃતિ આવે તે માટે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન આયોજિત ડોક્ટર સત્યેન્દ્રનાથ બોઝે શાળા વિકાસ સંકુલના વિજ્ઞાન ગણિત પ્રદર્શન અને કલા ઉત્સવ કાર્યક્રમનું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ આડત્રીસ જેટલી શાળાના બાળકોએ હાજર રહી પોતાની વિજ્ઞાન અને ગણિત અંગેની પચાસ જેટલી કૃતિઓ રજૂ કરી. જેમાં થરા ખાતે સરકાર દ્વારા બાળકોને વિજ્ઞાન અને કલા પ્રત્યે રુચિ વધે તે માટે પ્રોત્સાહિત કરવા માટે જિલ્લા શિક્ષણાધિકારીનું કચેરીના લાયઝન અધિકારી ભરતભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં ગણિત, વિજ્ઞાન અને કલા પ્રદર્શન યોજાયું હતું. તેમાં રજૂ કરેલ બાળકોની કૃતિઓમાંથી વિભાગ એક નચિકેતા વિદ્યાલય થરાની કૃતિ ધાન્યની ઓળખ અને ફાયદા, વિભાગ બે model school Thara anti slip alarm, વિભાગ ત્રણ વિનય વિદ્યા મંદિર સ્માર્ટ એગ્રીકલ્ચર, વિભાગ ચાર ઊણ હાઈસ્કૂલ ખૂણા અને ત્રિકોણ, વિભાગ પાંચમાં સરકારી માધ્યમિક શાળા જાખેલ ઇકોબ્રિક્સ જેવી કૃતિઓને અન્ય જિલ્લામાંથી આવેલ કેળવણીકારોએ મૂલ્યાંકન કરી શ્રેષ્ઠ કૃતિઓની પસંદગી કરી હતી અને વૈજ્ઞાનિકોને બિરદાવ્યા હતા. આ પ્રસંગે કરશનભાઈ પટેલ, ડોક્ટર રાજેશભાઈ બ્રહ્મભટ્ટ, જીવણભાઈ જોશી, અનુભા વાઘેલા, હરેશભાઈ પટેલ, હરદાસભાઈ પટેલ, ઈશ્વરભાઈ બોકા વગેરે મહાનુભાવો, આચાર્યો, સ્ટાફ મિત્રો, બાળકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રદર્શનને નિહાળ્યું હતું. Bureau report Yogesh.